બાયડ ગામે નિર્ભર તંત્રના પાપે રોગચાળાનો ભય. નમસ્કાર, Gujarat 24 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. Arvvli બાયડની અક્ષરધામ સોસાયટીના રહીશો ગટરના ગંદા પાણીના કારણે પરેશાન, ઘરે ઘરે માંદગીના ખાટલા. બાયડ નગરના ચોયલા રોડ ઉપર આવેલી અક્ષરધામ સોસાયટીના રહીશો સોસાયટીના ગેટ ઉપર જ પસાર થતી બાજુની સોસાયટીની ગટર લાઇનના ગંદા પાણી લીકેજ થઈ અક્ષરધામ સોસાયટીમાં ફરી વળતા રહીશો હેરાન પરેશાન થઈ ગયા છે. રહીશોના જણાવ્યા પ્રમાણે અક્ષરધામ સોસાયટીના મેઇન ગેટ પાસેથી પસાર થતી બાજુની સોસાયટીની ગટર લાઇન અહીં લીકેજ થઈ ગઈ છે, જેના ગંદા પાણી અમારી સોસાયટીમાં ફરી વળતા અક્ષરધામ સોસાયટીમાં ઘરે ઘરે માંદગીના ખાટલા થઈ ગયા છે. તેઓએ વધુમાં જણાવ્યું હતું કે અહીં છેલ્લા એક મહિના ઉપરાંત સમયથી આ ગંદા પાણી સોસાયટીમાં ભરાઈ રહ્યા છે, જેના કારણે સતત માંદગી ફેલાઈ રહી છે અને સોસાયટીના રહીશોને રોજ હોસ્પિટલની મુલાકાત લેવી પડે છે. સોસાયટીના રહીશોએ જણાવ્યું હતું કે આ બાબતે અમોએ વારંવાર બાયડ નગરપાલિકામાં રજૂઆત કરવા છતાં અમારું સાંભળવા કોઈ તૈયાર નથી. બાયડ નગરપાલિકાની વહીવટી અણઆવડતના કારણે રહીશો માંદગીના બિછાને પહોંચી ગયા છે. રિપોર્ટર પારસ ચૌહાણ, Arvvli. ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો Gujarat 24 News.
છે અને આ ગટરનું પારાવાર ગંદકીનું પાણી અંદર આવે છે. અમે બહુ રજૂઆતો કરી, બધા ત્રાહિમામ થઈ ગયા છે, ઘેર ઘેર બધા બીમાર છે, એટલે કોઈ સાંભળવા તૈયાર નથી. એટલે તમારો આશરો લેવો પડ્યો કે આ અવાજ અમારું બધે જાય અને આ અમારું સાંભળે. અને તમે આ બધું ગંદકી જુઓ, ખાલી આ બધું પાણી જુઓ, કેટલું ગંદુ પાણી આવે છે. ઘેર ઘેર માંદગીના ખાટલા છે, કોઈ સાંભળવા તૈયાર નથી. એટલે આનું નિરાકરણ આવે, નકર પછી અમે આંદોલન કરીશું.
ઉભરાય છે સાહેબ.
કયા સમય સુધી?
2-3 મહિના થઈ ગયા, બધા ટાઈમ થઈ ગયો, બધા ટાઈમ થઈ ગયો.
રજૂઆતો કરી?
બહુ રજૂઆત કરી, નગરપાલિકામાં ગયા હતા, બધા સમિતિ મળવા ગયા હતા, તો કોઈ જવાબ નથી આવતો. નગરમાં માંદગીના ખાટલા છે, બધા બીમાર છે, તાવ, ઉધરસ, શરદી બધા થઈ ગયા છે આ ગટરના લીધે. ગટર લાઈનમાં આપશો નહીં ને સમાધાન તો લોક આંદોલન કરશો અમે બધા ભેગા મળીને સોસાયટીના.
મેં 6 મહિનાથી રાહ જોઈ છે, બરોબર? આજ કરું, કાલ કરું, હિંમતનગરથી આવશે અને કપડવંજથી આવશે અને ગાંધીનગરથી આવશે. કેટલા મહિનાથી આ રાહ જોઈએ છે, બરોબર? હવે છેલ્લી છે ને કે જો અઠવાડિયામાં નહીં થાય તો અમે ખાડો પૂરી રાખીશું. પછી કોઈ અમને કમ્પ્લેન કરવા ના આવતા કે ભાઈ, તમે ખાડો કેમ પૂર્યો?